આજે આવીશ પાછો લગભગ 2 વાગે ત્યાંથી આવીશ ને તો 3-4 વાગે તમને ફોન કરીશ.
હા, તઈ મેનમાંથી જ ફાટી ગયું.
લોકોને પાણી નથી મળતું, આ રોડ પર પાણી વહી રહ્યું છે. આ વિસ્તારમાં સતત 3 દિવસથી પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે. વડોદરા શહેરમાં જે આજવા રોડ વિસ્તાર સતત 3 દિવસથી પાણી માટે વલખા મારી રહ્યો છે, પરંતુ ખાસ કરીને આજે તમે જોશો કે સરદાર એસ્ટેટ જે જેપી નગર પાસે પાણીની ટાંકી છે, આ પાણીની ટાંકી પાસે હજારો ગેલન પાણી, લાખો ગેલન પાણી જે વહી રહ્યું છે, સીધે સીધું વરસાદી ગટરમાં જઈ રહ્યું છે. એટલે કહેવાનો મતલબ કે લાખો ને કરોડો રૂપિયાના ખર્ચે જે નવીન લાઈનો નાખવામાં આવે છે, એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓના કારણે આ વારંવાર લીકેજ થઈ રહ્યો છે. અને એક બાજુ તમે જોશો કે આ જે સરદાર એસ્ટેટ પાણીની ટાંકી પાસે જે લાખો ગેલન પાણી જે ટેન્કરો દ્વારા જે લોકોને પહોંચાડવામાં આવે છે, એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે સ્થાનિક અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની ક્યાંક ને ક્યાંક સાંઠગાંઠ હોય તેમ સ્પષ્ટપણે જોવા મળ્યું છે. એટલે ખાસ કરીને વડોદરા શહેરના જાબાજ કમિશનર જે રાજાબાબુ છે, આ રાજાબાબુ સાહેબને અમારી એક અપીલ છે કે આ તમામ લોકોની ઉપર જાત તપાસ કરવામાં આવે. આમાં જે જે લાગતા વળગતા અધિકારીઓ છે, જે સંડોવણી કે થતા હોય એવા લોકોને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને આ જે પાણીનું લીકેજ છે એને વહેલામાં વહેલી તકે બંધ કરવામાં આવે તેવી અમારી માંગ છે.